આવ્યો આવ્યો ડાય થઈ જાય પાણી બપોરે આવ્યો. ધાણા. ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને અહીં ક્યાં જો સુરત દાદાનો પ્રકાશ આવે છે, આંખ ના ખુલતી, કેમ કે આ બાજુ રાખવું પડે, કેમ કે આ બાજુ રાખવામાં જો આપણું મોઢું કાળું કાળું થઈ જાય એટલે. તો હાલો ડાયરો, વાગી ગયા છે આપણે સવારના 9:30 થઈ ગયા છે અને આજના વિડીયોની આપણે શરૂઆત કરી દીધી છે. ને આજે નવો દિવસ અને આપણે નવું કામ ચાલુ કરવાનું છે. ને ડાયરો આ તો હે ને આપણે કાપવાના છે આવડા આંકડા, જો પેલા ઘણી રહ્યા ને આંકડા, એ આપણે કાપવાના છે. જે સામે રહ્યા આપણે આ વંડો રહ્યો ને એમાં પારવા પારવા દેખાય ને ક્યાંક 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 જો આંકડા દેખાય, એ કાપવાના છે અને નાખવાના છે ઓલા આપણા ટીપડામાં. જે અમે લીમડા નીચે પીડ્યા એમાં અને એક વસાળા પીડ્યું એમાં. ને પોટાશિયમમાં ભરપૂર પ્રમાણમાં આવે અને આંકડો એને ફૂગનાશકનું કામ કરે. આપણે માંડવીમાં ફૂગ આવ્યું હોય ને એ અને 15-20 દિવસ પલાળા રાખવી અને પછી એને પાઈ દઈશું એકવાર, અને એકવાર ફરી વાર પછી આપણે દોડવા બેસવાનું ચાલુ થાય ને પછી એકવાર પાઈ દઈએ એટલે એને માંડવી થઈ જાય જોરદાર, કાંઈ ઘટે નહીં એવી મસ્ત મજાની થાય, મીઠી મીઠી માંડવી અને ક્વોલિટીવાળી અને વજનદાર થાય. આવું કામ કરે આંકડો, પોટાશ ભરપૂર પ્રમાણમાં હોય એમાં. હું ને કલ્પેશ જો આવી ગયા છીએ હથિયાર લઈને બધા. કાં કલ્પેશ?
આજે કઈ કામ નથી ને તે કીધા ટાઈમ છે ને તે આંકડો કાપી નાખી દઈ, પછી ટાઈમ ન મળે ખરાડ હોય ને તો.
કામ તો કેટલું છે ડાયરો, ખૂટે એવું નહીં. આમાં નીંદવાનું છે માંડવીમાં, પણ કાલ વરસાદ આવી ગયો એટલે આજ સવારમાં હજી હમણાં સુધી નીંદ એવું થાય છે ને 11-12 વાગ્યા સુધી, એટલે કીધું આપણે આંકડો કાપી નાખી દઈએ પેલા ટીપડામાં.
હા, પછી પાછું ખરાડ હોય તો ટાઈમ ન આવે, હાંકી આંકવાનું, લીંદવાનું, દવાનું ને આવું બધું કામકાજ હાલતું હોય એટલે તોય ટાઈમ ન આવે.
હા, આંકડા કાપવાના હતા એ બધા એને કાપી લીધા, લગભગ અંદાજે 100 કિલો આજુબાજુ આંકડા કાપી લીધા છે. કલ્પેશ ભારી લઈને જાય છે આ બાજુ. અને આવડી જો હાથે વાવી ગઈ, મસ્ત મજાની માંડવી ઉગી છે. અને ઓલી રીતે આપણે જોરદાર ઉગી ગઈ છે માંડવી. અને જો અહીં ભારા પડ્યા છે, ઓલી બાજુ પડ્યા છે, અને આ બાજુ છે કાળા અને ધોળા બકરા છે ને ચરવા આવ્યા છે. જોવો તો ગીદીડા ગીદીડા, નાના ગીદીડા એક બે લાગે છે. સામે ગીદીડું નાનું એવું છે, ઝીણકું ઝીણકું બિલકા બે રહ્યા. બકરા સરવા આવ્યા બકરા.
કેવા મસ્ત મજાના ધોળા ને ભૂરા ને કાળા ને. હાલા ગીદી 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 આવ્યું હાવ ઝીણકું એવું જેવું હતા. ઝીણકા હોય કેવા મસ્ત મજાના ક્યુટ ક્યુટ લાગે જેવો હતા. ઓલી બાજુ જો એક ઘોડી છે પણ યાદ નહીં દેખાય તમને. ચાલો હવે ડાયરો આપણે હે ને આંકડા જો અહીંયા પડ્યો છે, એ પોગાડી ટીપડ્યા ને પછી મંડી જાય કાપી. અને સેફટી માટે જો આપણે મોજા પહેરી લીધા હતા, ખીર હાથમાં લાગે નહીં તો એટલે થડ માથે એને પગ રાખી રાખીને ખાય જો આવે. હાલો અહીં ઉપલી ડાળું આમથી આપણે કાપવાની છે, કાપી નાખીએ એટલે બકરા ખાઈ જાય. દાળ કાપી નાખી આવવાનું ને નાખી દીધી, જો મંડી ગયા છે ખાવા બકરા બધા. આપણે બે ટીપડામાં આંકડો કાપી અને એને નાખી દીધો છે. અને હવે ડાયરો સાંજે લાઇટ આવે ને એટલે પાણી ભરવાનું રહે, લાઇટ તો અત્યારે કાંઈ છે નહીં. ને ડાયરો જો આજ તો ને વરસાદની વહેલી શરૂઆત થઈ ગઈ છે, આમથી વરસાદ આલ્યો આવે છે, ઝાઝો નહીં આવે, આપણે ગાળો થાય એવું આવશે વરસાદ. જો આમ બધા રેડા મૂક્યા છે જો આ બધી. ચાલો જ આપણે વસાળે તે હજુ કાપવાનું બાકી છે. આ એક ઠેકાણે તો આપણે પૂરું કર્યું. આને પેલા હે ને ઓલું કાગળ પડ્યો ઢાંકી દઈ ને પછી વસલા ટીપડે હાલા જઈએ. આવ્યો આવ્યો ડાયરો આવ્યો, મેહુલી આવ્યો. <laughs> જો બંબા થવા માંડી ગયા ઘડીક વારમાં. જો હમણાં પાણી પાણી ઘડીક વારમાં.
હમણાં
હે ફૂલ ચાલુ થઈ ગયા ને બસ.
હવે 2 કલાક રહી દઈ કામ થઈ જાય.
પણ આવતો નહીં, માન 10-15 મિનિટ આવે છે.
આમ જો પાણી હાલતું, જો મોટર ચાલુ થઈ ગયો.
હા, વરસાદ બંધ થઈ ગયો ને ફૂલ ધોમ તડકો છે, રેવાય ને એવી ગરમી થાય છે. જો સુરજ દાદા ઉપર છે જો.
કોઈ ન કે વરસાદ આવ્યો તો એમ કેવો તડકો નીકળ્યો.
એને ઘણો આવી ગયો ડાયરો, આપણે 10-12 મિનિટ આવ્યો. પણ આમ જો આમાં ઝીણકા ઝીણકા જાબલા ભરાઈ ગયા હતા ને, જો વરસાદ આવ્યો ને જો પાણી બધું ગાયબ હોત થઈ ગયું ઘડીક વારમાં.
ઘડીક વારમાં ગાયબ થઈ જાય, પાણી ન રે, જોવા ન મળે.
હા,
ચાલુ વરસાદે આવવું પડે.
ચાલો હવે આ આપણે આંકડો છે ને અહીંયા પેલા ટીપડા મૂકી ને અહીં નાખી દઈ ફટાફટ. આપણે 1:45 થઈ ગયા છે અને એટલે આપણે આંકડો કાપવાનો તો એ કમ્પ્લીટ બધો કાપી નાખ્યો છે. ને લાઈટ ફૂલ ઘડી ગઈ, બે ટીપડા ભરાઈ ગયા ને બે ટીપડા બાકી રહી ગયા. ને હવે છે ને આપણે બપોરા કરી લઈએ. આજ તો છે ને બપોરામાં ડાયરો મગનું શાક છે આખા ને બાજરાના બધા ને હારે ડુંગળી હોય એટલે કઈ ઘટે જ નહીં, કા બાપુ?
ભાભી હવે ઠીકો મારી ડુંગળી ભાઈ.
હા, ઠીકો મારી મસ્ત મીઠી લાગે નહીં?
એમ જ ખાવાની મજા આવે. કાપે કાપો એટલે રોટાનું બધું સડી જાય, પણ મીઠી ન લાગે.
હા, તો મને જ આપો શાક.
હું આખું તું કેમ?
એ તમારા બાપુ લઈ ગયા.
બીજું લાય ભાઈ.
હાલો, ક્યાં ગયો બીજો? હાલો, આમાં છે.
લઈ તાર રાખી લેવું.
હા, ચાલો હવે ડાયરો અમે એને બપોરા કરી લેવી ને પછી મેળે આપણે. હાલો ડાયરો, આપણે જો ફાઇનલી છે ને પાછો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. અવાજ એ ફૂલ આવતો છે, જો અહીંયા ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. હવે માળો ઢસતો નથી, અડધી કલાક 2 કલાક ઢસતો હોય ને તો નદી તળાવમાં પાણી આવે. બાકી આ માંડ માંડ 10-12 મિનિટ ચાલુ રહે નહીં કરતો.
હા, કેવો અવાજ આવે આમાં? બોલવી સંભળાતું ન હોય, ઉપર અવાજ કેટલો આવે.
રંદોડા થાય જો.
હવે હાલતું થઈ જાય પાણી, બપોરે આવ્યો ત્યાં વળે.
હા, ચાલો ડાયરો, વરસાદ ફૂલ આવે તો નાઈ નાખી. કાલ કલતર નાયો તો આજ હું નાઈ નાખ.
બપોરે આવ્યો તો ને અત્યારે 3 વાગ્યા, 3 વાગ્યે પાછો ચાલુ થઈ ગયો. એક કલાક આવી જાય કામ થઈ જાય. તો પાણી હોપા થઈ જાય.
હવે જોઈ ડાયરો કેટલા ઘડી વરસાદ આવે છે.
તો ધીમો થઈ ગયો
રેડા આવે. તમે ક્યાં ઉપડ્યા પાછા? જુવેરા મિત્રો,
પાણી પીવે એટલો જ આવ્યો વરસાદ.
પાણી હોત થઈ ગયો. જો ડાયરો ભાઈ, જો વરસાદનું પાણી નેડા સામે. બસ એટલું ઘણું.
ઘણું
ખુલ્લા તડકે રેવા દે એટલે પીળા ન થાય. ફૂગ લાગી ગઈ, ઢાંકેલા હતા ને એમાં ફૂગ લાગી ગઈ.
અહીંયા જ મૂકી હતી, આ ભાઈકેલા હતા.
જો વાદળ મિત્રો જામ્યું એક કાળું ડિબાંગ, જો ઉપર જ છે, બાજુ બાજુમાં ક્યાંય નથી. આ બાજુ છે વરસાદ. હવે આ વાદળું ફરીને ગળે તો કામ થઈ જાય. કેવું ગાવે હવે હમણાં ખબર પડે. હવે નાવા જવાનો હતો તો વરસાદ બંધ થઈ ગયો ડાયરો.
વરસાદ આટલો જ આવવાનો
જો આમાં ક્યાં નાવા જવું વરસાદમાં?
તો પૂરો
કબૂતર એ જો વરસાદ આવ્યો ને તે સરવા આવી ગયા છે. હેઠે ટોળું મોટું જબરું છે ને ઉપર એ કેટલા બધા બેઠા છે. જો
દાણા પીડા સાત તો કેટલાય હવારના પીડ્યો છે.
દાણા પીડ્યા છે ને તે સરે છે. જો હાલો ત્યાં હેઠે જઈને તમને બતાવું, જો ઉડી ન જાય તો.
તો ત્યાં જાય થોડા રે ઉડી
અને હેઠે જ નહીં, આને ક્યાં શેઠું ઉભે રહેવાનું.
તોય બીવે ને એટલે ઉડી જાય. આગે આપણે હાલ્યા આવતા હોય ને તો ઉડી.
હા.
હા, વેળાના તેતડા હોત ચરવા આવશે, ખિસકોલા.
જાય સર જો ઉડી ગયા, લ્યો દર્શન ગયો ને એમાં ઉડી ગયા, જો બધા ઉડી ગયા.
હમણાં હવે આંટો ફેરીને પાછા આવશે.
હમણાં પાછા આવવાના.
અડધા બેઠા ઉપર શું
ચાલો ડાયરો આપણે સાંજના થઈ ગયા છે 7 અને સુરજ દાદા જો પાછા વાદળમાંથી નીકળ્યા અને વ્યૂ છે જોરદાર, જોવો કઈ ઘટે નહીં એવો વ્યૂ છે જોરદાર, જોવો હે ને. ને આપણે મિત્રો આવી ગયા છીએ પાછા. આપણે આમાં ગૌમૂત્ર અને ગોળ એવું નાખવાનું હતું, એ નાખવા આવ્યા છીએ. આપણે ગોળ તો નાખી દીધો હે.
આમાં ગોળ નાખી દીધો.
હા જો અહીં ગયો, અંદર ગોળ નાખી દીધો હે. ને હવે નાખવાનું છે ગૌમૂત્ર, 10-12 લીટર જેવું છે, બેમાં નાખી દીધું હે. ને આ તો આપણે બપોરે ભરવાના બાકી રહી ગયા. ને ઓલા કણ બે પડ્યા હતા ને એમાં ગૌમૂત્ર નાખી દીધું ને ટીપડા ભરાઈ ગયા. બપોરે ઘડીક લાઇટ આવી હતી ને ભરવાના હતા, આ બાકી રહી ગયા. હવે રાત્રે 8:30 વાગ્યે લાઇટ આવે ને તો એ ભરી લઈશું એવડા બે. ગૌમૂત્ર અને ગોળ નાખીને આવી ગયા ઘરે ને 7:30 થઈ ગયા છે ને બાએ તો લગભગ બધાને ખોળ મૂકી દીધો, બાકી એ બા છે.
હા, હવે એકને જ મૂકવાનું બધાને ક્યાં
હવે તો આપણે રાધાને દોવાનું બંધ કરી દીધું.
પડી મૂકી
આપણે ગોપી, આપણી ગોપી એકને જ દોવાનું ચા હોય છે.
એકને દોવી છે.
આપણે લગભગ અંદાજે 1.5 વર્ષ જેવું થઈ ગયું છે. આપણે મીરા તો શું આપણે રાધાને દોઈએ ને ચાજો ટાઈમ થઈ ગયો.
હા, એટલું થઈ ગયું છે.
ચાલો હવે ડાયરો અંધારું થવા માંડી ગયું છે ને પવન પડી ગયો, ગરમી થાય ફૂલ,
એટલો વરસાદ આવ્યો તોય ગરમી થાય છે.
વરસાદની ગરમી.
વરસાદનો ધરો થાય ને તો જ ગરમી જાય, ને ગરમી ન જાય, કારણ કે જમીન હજી એટલી બધી ન ધરાણી હોય એટલે ગરમી તો થાય જ ને. અડધી કંઈક વરસાદની ગરમી હોય. વરસાદ તો આવ્યો હતો પણ
પવન હોય તો ન લાગે, પવન જ નહીં લાગતો
પવન જ
હવે થઈ ગયું.
હરખો.
નથી એટલે ગરમી જ લાગે.
અત્યારે બધું વાતાવરણ કેવું જાય, વર્ષી વર્ષી ધરાઈ ગયો હોય એવું વાતાવરણ થઈ ગયું, એ બધું ખુલ્લું જેવું.
હા ચાલો હવે ડાયરો આ સાથે જઈને આપણે આજનો વ્લોગ એ કરી દઈશું અહીંયા પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને ચાલો. ડાયરો આપણે વિડીયો તો પૂરો કરી દીધો છે અને મસ્ત મજાનું જો જોરદાર વ્યૂ છે, કાંઈ ઘટે નહીં. તમે તેને જોઈશો ને તમારી આંખું ફાટી જાય ને એવો મસ્ત મજાનો જોરદાર વ્યૂ છે. હાલો બતાવું, આ છે વ્યૂ. કે આ વિડીયોમાં તો બહુ ખાસ નથી દેખાતું, પણ રિયલમાં છે ને એમ મસ્ત મજાનો વ્યૂ છે, કાંઈ ઘટે નહીં એવો ડાયરો, જોતા જ રહી એવો વ્યૂ છે આ. કેમ ઓલું જેગવું હોય એમ નીચે ભડકો થતો હોય ને એ રીતનો વ્યૂ છે, જોરદાર છે ને, મસ્ત મજાનો.